સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. સદગુરુ શ્રી કલ્યાણ મહારાજની જય. આજનો પાવન અવસર એવો ગુરુ પૂર્ણિમા, અને સંતોએ ખૂબ વાત કરી કે જેટલા ગુરુના ગુણ ગાય એટલા ઓછા છે. એટલે સંતોએ કીધું કે ગુરુ તણા વખાણ આ મુખેથી શું કહું, આ મુખેથી કહું તો પાર ન આવે, ઇન્દ્ર કુબેર જેના ગુણ ગાવે. આ ગુરુનો ગુણ એવો છે કે ચાર વેદ પણ એના પાર ન પાવે એવો છે. પણ સંતોએ કીધું કે આપણી કાલી ગયેલી ભાષામાં જે એના ગુણ ગાય એટલા ઓછા છે. તો સદગુરુ મહારાજે આપણે પ્રથમ કેવો ગુણ આપ્યો છે? જ્યારે મેં ને તમે સદગુરુને જોયા નહોતા અને જ્યારે એની દ્રષ્ટિ પડી અને જ્યારે એનું શરણ લીધું, આપણને એક જ વાત કરી, કરલે આત્મબોધ બોધ સે બંધન છૂટે, કરલે આત્મબોધ બોધ સે બંધન છૂટે, કાલ કર્મ કટ જાય ફિકર જમના લૂટે. શું વાત કરી, શું શબ્દ આપ્યો આપણને? કરલે આત્મબોધ. તો કોનો બોધ કરવાનો કીધો? આ જગતનો નહીં, વ્યવહારનો નહીં, કોઈ ધંધાનો નહીં, કોઈ પ્રોપર્ટીનો નહીં, કેવલ ને કેવલ સદગુરુ મહારાજે આત્મબોધની વાત કરી છે. તો આત્મબોધ કેવો છે કે જેને આ ઘટ ભીતરની અંદર હમણાં દાદાએ કીધું ને, તારા હૃદયમાં જો તપાસીને, કારણ કે આત્મા સ્વ સ્વરૂપ ઘટ ભીતરની અંદર બેઠો ગુરુ મહારાજ કહી ગયા છે. અને એ આત્મબોધ જ્યારે આ ઘટ ભીતર ઉતરી જાય એટલે એનો શ્વાસે શ્વાસ શ્વાસે શ્વાસ ભજન સદગુરુ શબ્દમાં લાગે છે. એક એક શ્વાસા સદગુરુના શબ્દમાં લાગે છે. સંત મૂળદાસે એની વાણીમાં કીધું છે, એ તારી શ્વાસાની મૂડી, હું કીધું શ્વાસાની મૂલ શબ્દ નીકળી ગયો છે. તારી શ્વાસાની મૂડી તો મૂલ્યવાન છે. હું કીધું તારી શ્વાસાની મૂડી તો મૂલ્યવાન છે, એને વણ લેખે વાપરતા તને કોણ રોકે રે? જે આ શબ્દરૂપી જે હું ને તમે બોલી રહ્યા છે, જે સદગુરુના શબ્દ છે, એક એક શ્વાસાની સાથે વણાણેલા છે. હું તમે જે શ્વાસ લઈને સદગુરુનો જ આપેલો છે. હરેકની અંદર જે શ્વાસારૂપી સદગુરુ બિરાજ રહ્યો છે, જેને મહાપુરુષે પવન પુરુષ કીધો છે. આ એ જ સદગુરુનું સ્વરૂપ છે, પણ ક્યાં વસે છે?
કે આ અમૃતનો કુંભ તારી નાભીમાં છે, એ તો અમૃતનો કુંભ તારી નાભીમાં છે, એને ઢોળાતા કોણ ટોકે રે? આ ઢોળાઈ જાય છે. હું તમે જે અનુભવરૂપી શબ્દ છે આ ઢોળાય છે, કારણ કે અમૃતનો કુંભ અંદર ગઢ ભીતર છે. અને જ્યારે આ અમૃતનો કુંભ, આ કુંભ જ છે હો ભાઈ, પણ એ કુંભ જ્યારે કોઈને વેસાઈ જાય ને તો એક એક સ્વરૂપ સદગુરુનું અમૃત અમૃત અને અમર બની જાય છે. આ અમર શબ્દ મને તમને સદગુરુ મહારાજે સાડા ત્રણ કલાકની અંદર સમજાવી દીધો. એટલે એને કીધું કરલે આત્મબોધ, બોધ સે બંધન છૂટે. કયું બંધન છૂટે છે? હું ને તમે જ્યાં જન્મ મરણના ચક્કરમાં ફેરા ખાતા હતા, આ ચોરાશીના ચક્કરમાં ફેરા ખાતા હતા, આ એ બંધન છૂટે. એટલે કીધું કે કાલ કર્મ કટ જાય ફિકર જમના લૂટે. પણ આ સદગુરુ મહારાજે કોના માટે વાત કરી? હમણાં બેને કીધું સંતો કેવા હોય? પરમારથી. પરમારથ કે કાજ કરું મેં બાત બેરાની, પરમારથ કે કાજ કરું મેં બાત બેરાની, સમજ લે બાકી, સમજ લે વાકી શીખ પીસે નહીં બાની. સદગુરુ મહારાજે પરમારથને કાજે જે મને ને તમને શબ્દ આપ્યો છે, પછી એમાં કોઈ પાછી પાની કરવાની સદગુરુ મહારાજે નથી કીધી. કારણ કે સદગુરુ એવો છે કે સદગુરુ પોરા પોતાના શિષ્યને આગળ હાકે અને સદગુરુ પાછળ હાલે. સદગુરુ પોતાના શિષ્યને આગળ હાકે અને સદગુરુ પોતે પાછળ હાકે, એનું નામ સદગુરુ છે. કારણ કે એનો ભક્ત એકથી એક હવાયો થવો જોઈએ. અને આ મહારાજે કીધું ને આ શબ્દ એના છે, કારણ કે એકથી એક સળિયાતા છે. પણ સળિયાતા ક્યારે થાય? સળિયાતા થાય ક્યારે? બેનો પહેલા ધોળ કરતા ને ત્યારે લીહણી મેકતા. આપણે ગામડોમાં હજી છે. એમાં જ્યારે મોભારે હોય ને ત્યારે લીહણી મેકવી પડે, ત્યાં સુધી હેઠેથી અંબાઈ જાય. પણ એ લીહણી સડવા માટે એક પછી એક પછી એક પછી એક પગથિયું સડાય ને ત્યારે છેલ્લું ટેજ હાથમાં પગથિયું આવે ને ત્યારે મોભાર હાથ આંબે, ત્યાં સુધી આંબે નહીં. પણ પછી તપેલી ખાલી થાય ને તે ઉતરવું પડે. તપેલી ખાલી થાય ને તારે ઉતરવું પડે. પણ જો કોઈક પડખે તપેલી ભરી દેવા વાળો હોય ને તો હજી કદાચ સલકાઈ જાય એવી છે.
કારણ કે એક એક રંગના કુસડા સદગુરુ મહારાજે આ આ એમના નહોતા ભીતડા, આ ભીતડા ક્યાંક ગાબડા પડેલા હતા, ક્યાંક ખાડા પડેલા હતા અને ક્યાંક પોપડા ઉખડી ગયેલા હતા. પણ આ મારા સંતોએ એક પછી એક લેપ કરીને એકદમ ધોળ કરે ને એવા કહી દે, જો એક પછી એક રંગ કેવા છે. આ સંતોનું કાર્ય છે, આ સંતોનું કાજ છે. અને મને ને તમને જો ઉજળા કર્યા ને તો સદગુરુનું સાનિધ્ય છે ભાઈ. એટલે સંતોએ કીધું છે કે આ પરમાર્થને કાજ મહાપુરુષો આ જગતની અંદર એક એક ઘરે, એક એક ગામ, એક એક ખૂણો નથી બાકી મૂક્યો. તો કોના માટે? કેવલ ને કેવલ આપણા માટે. અને આ સંતોએ આપણા માટે શું નથી કર્યું? આ શબ્દ સમજાય જાય તો કામનો છે, કારણ કે શબ્દ સટકું લાગ્યા વિના આ સંતોનો શબ્દ જેને લાગી ગયો ને એને ખબર હોય ભાઈ. શબ્દ સટકું લાગ્યા વિના ક્યાંથી રીઝે કીર્તાર? આ ઈયળમાંથી ભમરી બને તો નરને કેટલી વાર આ ઈયળું ભમરી આ એમ નામ નથી બની, આ ઈયળું ભમરી એમ નામ નથી બની, કારણ કે આ સંતોના એક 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 ડંખ વાગેલા છે. એક એક ડંખ વાગ્યા અને ડંખથી એમ થાય કે આજ સંતો આવે ને ડંખ મારે, આજ સંતો આવે ને ડંખ મારે. એની ભાવનામાં ભાવનામાં આ પાંખો આવી ગઈ માયક રૂપી હાથમાં. કારણ કે આ એનો આપેલો જ્ઞાન છે. નકર આપણી જેવા અધર્મી કુકર્મી જીવો આ જગતની અંદર કેટલાય હતા, પણ આજે એક એક એના શબ્દથી, આજે એક એક એના રહેણીથી, આજે એક એક એના વાતથી આજે હું તમે આજે આનંદ કરતા હોય તો કેવલ સદગુરુનો પ્રતાપ. હમણાં મહારાજ બોલ્યા, આ એક આસને બેસાડી દીધા હોય, એક મંચ હેઠે જો ભજન કરતા કરી દીધા હોય તો કેવલ ને કેવલ સદગુરુ શ્રી કલ્યાણ મહારાજના આશીર્વાદ છે. કારણ કે એનો એક એક ગુણ હું તમે કેટલો ગાઈશું. હમણાં મહારાજે કીધું ગુણનો તો કોઈ પાર નથી, કેટલા ગુણ ગાઈ. બેને કીધું એમ કદાચ આ પૃથ્વી જેવડો કાગળ કરવી તો લખાય એવો નથી, પણ આ પૃથ્વીમાં તો નહીં લખાય, પણ આ પૃથ્વીની અંદર જો લખાય જાય ને તો કામ થઈ જાય એવો છે આ પૃથ્વીની અંદર. કારણ કે આમાં એક એક લીટી સદગુરુ મહારાજે લખી છે અને આ એ જ કોરી પાટી લખીને પાછી વાંચવાની છે. અને જેની જેની આ વાસી છે ને, જેની જેની આ વાસી છે ને એનું આ જગતમાં કામ થઈ ગયું અને એ જ એ જ જન્મ મરણના ચક્કરમાંથી છૂટે એવું છે. પણ આ જન્મ મરણના ચક્કરમાંથી છૂટવા માટે મારે અને તમારે ખૂબ ને ખૂબ આ સંતોના સાનિધ્યમાં સંતોના શબ્દ લઈ અને પોતાના શિર ઉપર ધારણ કરીને અનુસરણ કરવાનું છે, એનું આચરણ કરવાનું છે. અને જ્યાં સુધી આ શરણથી આ શરણ સુધી નહીં આવે ત્યાં સુધી આ બધી વાત હમણાં દિવસે કીધી ને એમ વાંકી ને વાંકી લાગશે.
વાકી અને વાકી લાગશે, પણ આ સંતો મળ્યા ને એટલે હકીકત સીધી સમજાઈ ગઈ મને અને તમને. અને જેદી જેદી આ જેદી સમજણ આવી જાય ને જીવનમાં, તો હકીકત વિશેષ તો બીજું કશું નથી કહેવું, પણ આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનોમાં ને સખી, આજ તો દેવગાણાના આંગણે કંસન વર્ષા મેઘ, આભે વર્ષો ને સંતોય વર્ષા. બસ આપણે તો ખાલી તરબોળ થવાનું છે, ખાલી તરબોળ થવાનું છે. જાદુ બાબા કહેતા ને ગઢડાવાળા, એમ પાઘડી હોતું નાઈ લેવાનું છે, જેમ છે તેમ. રૂમાલ ગોતવા જવાનો નથી, બસ જેમ છે તેમ નવાઈ જાય ને તો હકીકત મારું ને તમારું આ કાલ કર્મ કટી જાય એવું છે. વિશેષ વધારે સમય સંતોનો આપણે લેશું અને કાંઈ મારાથી બોલવામાં ભૂલ થઈ હોય આ વાણી થકી, આ તન દેહ થકી, તો વિશેષ બધા શરણો સંતોના શરણોમાં માફી માંગુ અને ખૂબ મને આશા તમે માફ કરશો. બોલો સદગુરુ મહારાજની જય.